તો દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દારૂની હેરાફેરી કરવા બુટલેગરોનો નવો કીમિયો. દારૂની હેરાફેરી કરવા બુટલેગરોનો નવો કીમિયો, જ્યાં ડુંગળીના કટ્ટાની આડમાં લઈ જવાતો હતો દારૂ, ત્યારે ડુંગળીના જે કટ્ટામાં લઈ જવાતો દારૂ જે છે ઝડપાઈ ગયો છે. જ્યાં લીમખેડાના ઢઢેલા પાસે પિકઅપ ગાડીમાંથી દારૂ ઝડપાયો છે, ત્યારે ગાંધીનગર મોનિટરિંગ સેલ દ્વારા ઝડપી લેવાયો છે દારૂ, જ્યાં રૂપિયા ચાર પોઈન્ટ નેવ્યાસી લાખના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. તો મહત્વપૂર્ણ ઘટના સામે આવી રહી છે દાહોદથી, જ્યાં દારૂની હેરાફેરી કરવા બુટલેગરો નવો કીમિયો અપનાવ્યો છે, ત્યારે ડુંગળીના કટ્ટાની આડમાં લઈ જવાતો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યાં લીમખેડાના ઢઢેલા પાસેથી પિકઅપ ગાડીમાંથી દારૂ ઝડપાયો છે, ત્યારે ગાંધીનગર મોનિટરિંગ સેલ દ્વારા આ દારૂને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યાં રૂપિયા ચાર પોઈન્ટ નેવ્યાસી લાખના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે.